પોરબંદરના મોઢવાડા-કિંદરખેડા રોડ પર આવેલ ઘેડ જે વિસ્તાર જે છે ત્યાં આઠ જેટલા જે કુંજ પક્ષીઓ છે તેના શંકાસ્પદ મોત જે છે તે નિપજતા જે પક્ષી પ્રેમીઓ છે, પક્ષી પ્રેમીઓમાં પણ ક્યાંક ને ક્યાંક જે આ વાતને લઈને દુઃખ જોવા મળી રહ્યું છે. ત્યારે આ જે શંકાસ્પદ મોત છે તે કયા કારણોસર આ જે કુંજ પક્ષીના મોત થયા છે તે વન વિભાગ દ્વારા આ અંગે તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ જ ખરેખર આ જે મૃત્યુનું સાચું કારણ છે તે સામે આવી શકશે.